જામનગરમાં પીજીવીસીએલ કચેરી ખાતે ખાસ કરીને કર્મચારીઓ છે તે પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને ખાસ કરીને અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે શું પડતર માંગણીઓ છે અને શા માટે તેઓ વિરોધ કરી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કરીશું. જી, જણાવો.
જામનગરના અધિક્ષક ઇજનેર દ્વારા જામનગરમાં નાયબ ઇજનેરોની બદલી પોતાની રીતે મનગઢંત નિર્ણયો લઈને કરવામાં આવી છે. પોતાના માનીતા ઇજનેરોને સારી જગ્યા ઉપર પોસ્ટિંગ આપવામાં આવ્યા છે, જેના લીધે અમે આશરે એક મહિના પહેલાં આવેદનપત્ર આપ્યું હતું, છતાં પણ એક માન્ય યુનિયનને અવગણીને આજ દિન સુધી તેને ચર્ચા કરવા માટે પણ ઓફિશિયલ બોલાવેલ નથી. માટે આજરોજ અમારે આંદોલનની નોટિસ આપવાની ફરજ પડી છે. જો અમારા પ્રશ્નનો હજી પણ ઉકેલ નહીં આવે તો ગમે ત્યારે અચોક્કસની મુદ્દત હડતાલ ઉપર ઇજનેરો જશે, જેના લીધે કોઈ પણ સમસ્યા સર્જાશે તો તેની તમામ જવાબદારી અધિક્ષક ઇજનેર શ્રી જામનગરની રહેશે.
કેટલા કર્મચારી જોડાયા અને આજે શું કર્યું?
આજે અમે અમારી વિવિધ પડતર માંગણીના હિસાબે અધિક્ષક ઇજનેરશ્રીને આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ અમે કલેક્ટર શ્રી, એસપી શ્રીને આવેદનપત્ર આપવા જશું. આમાં આશરે જામનગરના 150 જેટલા એન્જિનિયરો જોડાયેલા છે.
જે પ્રકારે વાત કરવામાં આવે તો કુલ 150 જેટલા કાર્યપાલક જે એન્જિનિયર છે, આ એન્જિનિયર જોડાયા છે અને ખાસ કરીને પોતાની જે વિવિધ પડતર માંગણીઓ છે જેને લઈને આજરોજ તેમણે કાર્યપાલક એન્જિનિયર કચેરી છે ત્યાં આવેદનપત્ર આપી અને પોતાની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. મનસુખ સોલંકી, aajkaal news.